નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ 10, વિષય વિજ્ઞાન, પ્રકરણ-5, તત્વોનું આવર્તીય વર્ગીકરણ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આધુનિક આવર્ત કોષ્ટક વિશે ચર્ચા કરીશું. આધુનિક આવર્ત કોષ્ટક વિશે સામાન્ય માહિતી. ઈસવીસન 1913માં હેનરી મોસેલે દર્શાવ્યું કે તત્વના પરમાણ્વીય દળની સરખામણીએ તેનો પરમાણ્વીય ક્રમાંક ઝેડ વધુ આધારભૂત ગુણધર્મ છે. આથી મેન્ડેલિફના આવર્ત કોષ્ટકમાં સુધારો કરવામાં આવ્યો. પરમાણ્વીય ક્રમાંકને આધાર સ્વરૂપે લઈ આધુનિક આવર્ત કોષ્ટકની રચના કરવામાં આવી. આધુનિક આવર્ત નિયમ: તત્વોના ગુણધર્મો તેમના પરમાણ્વીય ક્રમાંકના આવર્તનીય વિધેય છે. કોઈ પણ તત્વનો પરમાણ્વીય ક્રમાંક એ તેના પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા જેટલો હોય છે. આધુનિક આવર્ત કોષ્ટકમાં તત્વોને પરમાણ્વીય ક્રમાંકના ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે છે. તેથી આ તત્વોના ગુણધર્મોની આગાહી વધુ ચોકસાઈપૂર્વક થઈ શકી. આધુનિક આવર્ત કોષ્ટકમાં મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની ત્રણેય મર્યાદાઓમાં સુધારો કરવામાં આવ્યો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આધુનિક આવર્ત કોષ્ટક આપેલું છે, જરા એના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો આધુનિક આવર્ત કોષ્ટકમાં વિદ્યાર્થી મિત્રો, જે ઊભા સ્તંભ છે એને સમૂહ કહેવામાં આવે છે, એટલે કે 18 સમૂહ આવેલા છે. આડી હરોળ 7 છે, એટલે 7 આવર્ત છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પહેલા આવર્તમાં 2 તત્વો આવેલા છે, બીજા આવર્તની અંદર 8 તત્વો આવેલા છે, ત્રીજા આવર્તમાં 8 છે, તે પછીના આવર્તમાં છે એ 18 તત્વો આવેલા છે. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે સમૂહમાં જઈએ તો હાઇડ્રોજન, લિથિયમ, સોડિયમ, પોટેશિયમ આ બધા પહેલા સમૂહમાં આવેલા તત્વો છે. હવે પહેલા સમૂહની અંદર જુઓ તો વિદ્યાર્થી મિત્રો, હાઇડ્રોજનમાં પ્રોટોન 1, ઇલેક્ટ્રોન પણ 1 છે, એટલે પહેલી કક્ષામાં 1 ઇલેક્ટ્રોન રહે છે. વિદ્યાર્થી મિત્રો, આમ પહેલી કક્ષા હોય એમાં 1 ઇલેક્ટ્રોન રહે છે. લિથિયમ જુઓ તો વિદ્યાર્થી મિત્રો, લિથિયમની અંદર 2 કક્ષા આવેલી છે. પહેલી કક્ષાની અંદર 2 ઇલેક્ટ્રોન છે વિદ્યાર્થી મિત્રો, બહારની કક્ષામાં 1 ઇલેક્ટ્રોન છે. એવી જ રીતે આપણે સોડિયમ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, સોડિયમમાં છે એ 3 કક્ષાઓ આવેલી છે. પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન રહે છે, બીજી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન છે, જ્યારે ત્રીજી કક્ષામાં 1 ઇલેક્ટ્રોન આવેલો છે. એટલે તમે જોશો વિદ્યાર્થી મિત્રો, સમૂહની અંદર ઉપરથી નીચે જઈએ એમ કક્ષામાં વધારો થતો જાય છે, પરંતુ બહારની કક્ષામાં તો એક જ ઇલેક્ટ્રોન, એટલે કે સરખા ઇલેક્ટ્રોન રહે છે. બરાબર. હવે ડાબીથી જમણી બાજુ જઈએ તો વિદ્યાર્થી મિત્રો જુઓ, હાઇડ્રોજન છે એમાં પહેલી કક્ષા છે, એક જ ઇલેક્ટ્રોન છે.
હિલિયમ જો વિદ્યાર્થી મિત્રો, એમાં એક જ કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોન રહેલા છે, એટલે ડાબેથી જમણી બાજુ જઈએ તો વિદ્યાર્થી મિત્રો, કક્ષામાં વધારો થતો નથી, પરંતુ કક્ષાની અંદર ઇલેક્ટ્રોનનો વધારો થાય છે. બીજા આવર્તના તત્વો જોઈએ તો લિથિયમ. લિથિયમમાં વિદ્યાર્થી મિત્રો, પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં એક, એટલે કક્ષા બે થઈ વિદ્યાર્થી મિત્રો. હવે આ બેરેલિયમ જોઈએ તો પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, એટલે કક્ષામાં વધારો નથી થયો, પણ કક્ષામાં ઇલેક્ટ્રોનનો વધારો થાય છે. એટલે ડાબીથી જમણી બાજુ જઈએ તો જે તે કક્ષામાં ઇલેક્ટ્રોનનો વધારો થતો જોવા મળે છે. હવે આ કારણે શું થશે વિદ્યાર્થી મિત્રો? જો સમૂહમાં જોઈએ તો પહેલા સમૂહની અંદર જોઈએ તો ઉપરથી નીચે જઈએ તો કક્ષામાં વધારો થાય. કક્ષામાં વધારો થાય એટલે વિદ્યાર્થી મિત્રો, શું થશે? એનું કદ વધશે, પ્રોટોનનું કદ. પ્રોટોન છે એ કેન્દ્રમાં હોય અને આપણું જે ન્યુક્લિયસ છે, પરમાણુ છે, એ પરમાણુમાં બહારની કક્ષાની ત્રિજ્યા વધતી જશે. જેમ બહારની કક્ષા વધતી જાય, કેન્દ્રથી આકર્ષણ બળ વિદ્યાર્થી મિત્રો ઘટે, ઘટે પરિણામે બહારની કક્ષામાં રહેલો ઇલેક્ટ્રોન છે એ સરળતાથી દૂર થઈ શકે. એટલે ઉપરથી નીચે આવીએ એટલે ધાતુ ગુણધર્મમાં વધારો થાય, એટલે કે સક્રિય વધારે થતા જાય છે. જ્યારે ડાબી બાજુ જઈએ ને તો વિદ્યાર્થી મિત્રો, શું થશે? જુઓ, કેન્દ્રની અંદર પ્રોટોનની સંખ્યા વધશે, પણ કક્ષા તો એકના એક જ રહેશે, બરાબર? કક્ષા એટલી ને એટલી રહેશે, પણ કેન્દ્રમાં પ્રોટોનની સંખ્યા વધવાને કારણે ઇલેક્ટ્રોન છે એ ખેંચાતા રહેશે, એટલે કક્ષા છે એ કેન્દ્ર તરફ વધારે ખેંચાશે અને પરિણામે પરમાણુનું કદ ઘટતું જશે. બીજા નંબરમાં વિદ્યાર્થી મિત્રો, કક્ષામાં ઇલેક્ટ્રોનનો વધારો થતો જાય છે, પરિણામે બહારની કક્ષામાંથી એટલે કે સંયોજકતા કક્ષામાંથી ઇલેક્ટ્રોનને દૂર કરવા વધુ ને વધુ ઉર્જાની જરૂર પડે, એટલે કે ધાતુ ગુણધર્મમાં વિદ્યાર્થી મિત્રો ઘટાડો થતો જશે. એટલે જો અહીંયા નાઇટ્રોજન, ઓક્સિજન, ફ્લોરિન આ બધા કેવા છે? અધાતુ તત્વો છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલી આપણે માહિતી મેળવીએ કે આધુનિક આવર્ત કોષ્ટકમાં 18 સમૂહ, 7 આવર્તો છે. ડાબેથી જમણી બાજુ જઈએ એટલે વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોનમાં વધારો થાય, ઉપરથી નીચે જઈએ એટલે વિદ્યાર્થી મિત્રો કક્ષામાં વધારો થતો જશે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
આધુનિક આવર્ત કોષ્ટકની રૂપરેખા. જો આધુનિક આવર્ત કોષ્ટકમાં તત્વોની ગોઠવણી પરમાણ્વીય ક્રમાંકના ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે છે. કોઈ પણ તત્વનો પરમાણ્વીય ક્રમાંક એ તેના કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા જેટલો હોય છે અને પરમાણુમાં જેટલી સંખ્યામાં પ્રોટોન હોય એટલી જ સંખ્યામાં ઇલેક્ટ્રોન હોય છે. આધુનિક આવર્ત કોષ્ટકમાં જે તત્વના પરમાણુઓની સૌથી બહારની કક્ષામાં ઇલેક્ટ્રોન રચના સમાન જોવા મળે છે તેને આવર્ત કોષ્ટકમાં ઊભા સ્તંભમાં ગોઠવવામાં આવ્યા, એટલે કે જે સમૂહ છે અથવા તો આ સમૂહને કુટુંબ તરીકે પણ ઓળખવામાં આવ્યા. આવર્ત કોષ્ટકમાં તત્વોના ઊભા સ્તંભને સમૂહ કહેવામાં આવે. આવર્ત કોષ્ટકમાં તત્વોની આડી હરોળને આવર્ત કહેવામાં આવે. આવર્ત કોષ્ટકમાં કુલ 7 આવર્ત અને 18 સમૂહ છે. હમણાં જ આપણે વિદ્યાર્થી મિત્રો એની ચર્ચા કરેલી. આવર્તમાં તત્વોની ઇલેક્ટ્રોનીય રચના. આવર્તક્રમ એ બાહ્યતમ કક્ષા અથવા તો સંયોજકતા કક્ષા માટે એનનું મૂલ્ય સૂચવે છે, જે કેન્દ્રથી છેલ્લી કક્ષાનો ક્રમ પણ ગણી શકાય. કોઈ પણ કક્ષામાં મહત્તમ ઇલેક્ટ્રોનની સંખ્યા 2n n square જેટલી હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો વિદ્યાર્થી મિત્રો આવર્ત અને બાહ્યતમ કક્ષાનો ક્રમ, પૂર્ણ થતી કક્ષા અને તત્વની સંખ્યા આપણને આપેલી છે. તો પહેલામાં વિદ્યાર્થી મિત્રો, પહેલા આવર્તમાં જો વિદ્યાર્થી મિત્રો બે તત્વો આવેલા છે અને પૂર્ણ થતી કક્ષા વિદ્યાર્થી મિત્રો કે એક જ પૂર્ણ થાય છે. બીજા આવર્તમાં જોઈએ તો વિદ્યાર્થી મિત્રો એમાં 8 તત્વો આવેલા છે, એમાં એલ પૂરી થાય છે. વિદ્યાર્થી મિત્રો, ત્રીજો આવર્ત છે એમાં વિદ્યાર્થી મિત્રો 8 તત્વો છે અને ચોથા આવર્તમાં વિદ્યાર્થી મિત્રો કેટલા છે? 18 તત્વો આવેલા છે. સમૂહમાંના તત્વોની ઇલેક્ટ્રોનીય રચના જોઈએ વિદ્યાર્થી મિત્રો, એક જ સમૂહમાં રહેલા તત્વોની સંયોજકતા કક્ષાની ઇલેક્ટ્રોન રચના સમાન હોય છે. તેમની બાહ્યતમ કક્ષકોમાં ઇલેક્ટ્રોનની સંખ્યા અને ગુણધર્મો પણ સમાન હોય છે એક જ સમૂહની અંદર વિદ્યાર્થી મિત્રો. તો પહેલો સમૂહ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, પહેલા સમૂહને આલ્કલી ધાતુ સમૂહ કહેવામાં આવે છે.
તો પહેલા સમૂહના તત્વોની સંયોજકતા કક્ષાની ઇલેક્ટ્રોનીય રચના એક છે, જે નીચે દર્શાવેલી છે વિદ્યાર્થી મિત્રો. જો અહીંયા હાઇડ્રોજન છે વિદ્યાર્થી મિત્રો, હાઇડ્રોજનમાં પહેલી કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, કારણ કે હાઇડ્રોજન પાસે એક જ ઇલેક્ટ્રોન છે વિદ્યાર્થી. લિથિયમમાં ત્રણ ઇલેક્ટ્રોન છે વિદ્યાર્થી મિત્રો, એટલે પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન ને બીજી કક્ષામાં એક રહેશે. એવી રીતે સોડિયમમાં 11 ઇલેક્ટ્રોન છે, પહેલી કક્ષામાં બે, બીજીમાં આઠ અને ત્રીજી કક્ષામાં એક ઇલેક્ટ્રોન રહેશે. એવી રીતે પોટેશિયમ છે, 19મા નંબરનું તત્વ છે, તેમાં પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં આઠ, બીજી અને ત્રીજી વચ્ચે એક ગૌણ કક્ષા આવેલી હોય વિદ્યાર્થી મિત્રો, એની અંદર આઠ ઇલેક્ટ્રોન સમાય અને બહારની કક્ષામાં વિદ્યાર્થી મિત્રો એક ઇલેક્ટ્રોન હશે. એટલે એક જ સમૂહની અંદર રહેલા જે તત્વો છે એમાં બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન એક એક હોય છે. આવર્તનીય ગુણધર્મો. તત્વોના જે ગુણધર્મો ઇલેક્ટ્રોન રચના આધારે નક્કી કરવામાં આવે અથવા તો તત્વોના જે ગુણધર્મો ઇલેક્ટ્રોન રચના પર આધાર રાખતા હોય તેવા ગુણધર્મોને આવર્તનીય ગુણધર્મો કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે સંયોજકતા, પરમાણ્વીય ત્રિજ્યા એટલે કે પરમાણ્વીય કદ, ત્રિજ્યા છે એ કદ બતાવે, બરાબર, ઘાતવીય ગુણધર્મો અને વિદ્યુત ઋણતા વગેરે એના ઉદાહરણ છે. સંયોજકતા: કોઈ એક તત્વની અન્ય તત્વો સાથે સંયોજવાની સાપેક્ષ ક્ષમતાને સંયોજકતા કહેવામાં આવે છે. સંયોજકતાનો આધાર બાહ્યતમ કક્ષામાં રહેલા સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા પર હોય છે. સંયોજકતાનું મૂલ્ય બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા જેટલું અથવા તો આ મૂલ્યને આઠમાંથી બાદ કરતા મળતા મૂલ્ય જેટલું હોય છે. પરમાણ્વીય કદ. જો આપણે પરમાણુને ગોળાકાર કલ્પના કરવામાં આવે તો પરમાણ્વીય કદ શબ્દ પરમાણુની ત્રિજ્યાનો ઉલ્લેખ કરે છે. પરમાણ્વીય ત્રિજ્યા: એક સ્વતંત્ર પરમાણુના કેન્દ્રથી તેની સૌથી બહારની કક્ષા વચ્ચેના સરેરાશ અંતરને પરમાણ્વીય ત્રિજ્યા કહેવામાં આવે છે. પરમાણ્વીય ત્રિજ્યાનું માપન એંગસ્ટ્રોમ અથવા તો પિકોમીટર એકમમાં કરવામાં આવે છે. એક એંગસ્ટ્રોમ બરાબર 10ની માથે ઓછા 8 ઘાત સેન્ટીમીટર, એટલે કે 10ની માથે ઓછા 10 ઘાત મીટર અને એક પિકોમીટર બરાબર 10ની માથે ઓછા 12 ઘાત મીટર. વિદ્યાર્થી મિત્રો, આ એકમ આપણે યાદ રાખવો જરૂરી છે. હાઇડ્રોજન પરમાણુની પરમાણ્વીય ત્રિજ્યા 37 પિકોમીટર છે.
કોઈ પણ આવર્તમાં ડાબીથી જમણી તરફ જતા કેન્દ્રીય વીજભાર વધતા ઇલેક્ટ્રોન અને કેન્દ્ર પરમાણુનું આકર્ષણ બળ વધે છે, પરિણામે અંતર ઘટે છે, જેને કારણે પરમાણુય ત્રિજ્યા, પરમાણુય જે ત્રિજ્યા છે એમાં ઘટાડો થાય, એટલે કે પરમાણુય કદમાં પણ ઘટાડો થાય છે. વિદ્યાર્થી મિત્રો, હમણાં જ આપણે આધુનિક આવર્ત કોષ્ટકની ચર્ચા કરી ત્યારે સમજ્યા છીએ. આમ કોઈ પણ આવર્તમાં ડાબીથી જમણી તરફ જતા પરમાણુય ત્રિજ્યા ઘટે છે. કોઈ પણ સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા પરમાણુય કદ એટલે કે ત્રિજ્યા વધવાનું વલણ હોય છે, કારણ કે કક્ષામાં સતત વધારો થાય છે, તેથી પરમાણુય ત્રિજ્યા વધે. કોઈ પણ સમૂહમાં ઉપરની નીચે તરફ જતા નવી કક્ષાઓ ઉમેરાય છે, તેના લીધે કેન્દ્ર તથા બહારની કક્ષાઓ વચ્ચેનું અંતર વધે છે. તેથી જ કેન્દ્રીય વીજભાર વધવા છતાં પરમાણુય કદ વધે છે. સમૂહમાં કેન્દ્રીય વીજભાર વધવા છતાં ઇલેક્ટ્રોનનું કેન્દ્રથી અંતર વધતા ઇલેક્ટ્રોન અને કેન્દ્ર વચ્ચેનું આકર્ષણ બળ ઘટે અને પરિણામે અંતર વધે છે. આમ કોઈ પણ સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા પરમાણુય ત્રિજ્યા વધે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આધુનિક આવર્ત કોષ્ટક વિશે ચર્ચા કરી. પરમાણુય કદ, પરમાણુય ત્રિજ્યા. આધુનિક આવર્ત કોષ્ટકમાં ડાબેથી જમણી બાજુ જતા ઇલેક્ટ્રોનમાં વધારો થાય, પરિણામે તેનું કદ ઘટે છે, કારણ કે કક્ષા એકના એક રહે, કેન્દ્ર વીજભાર વધવાથી એનું કદ ઘટે છે, ધાતુ ગુણધર્મમાં પણ ઘટાડો થાય છે. જ્યારે સમૂહમાં ઉપરથી નીચે આવીએ ત્યારે વિદ્યાર્થી મિત્રો, કક્ષામાં વધારો થાય છે, પરિણામે પરમાણુય ત્રિજ્યા વધશે એટલે પરમાણુય કદ પણ વધશે. કેન્દ્રીય વીજભાર વધવા છતાં પરમાણુય કદ વધે છે, પરિણામે બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન ઝડપથી ગુમાવે છે, એટલે ધાતુ સક્રિયતા પણ વધારો થાય છે. એ વિશે આપણે અભ્યાસ કર્યો. નેક્સ્ટ પીરિયડમાં આગળ અભ્યાસ કરીશું. આવજો, નમસ્કાર.